સિવિલ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર civil hospital, Red Cross blood bank અને નવસારી કરુણામય ટ્રસ્ટના સહયોગથી યોજાયું. શિબિરમાં નવસારી સિવિલ હોસ્પિટલના ત્રીસ જેટલા સ્ટાફ સભ્યોએ રક્તદાન કરી માનવતાની મિસાલ કાયમ કરી. તેમની સાથે અન્ય નાગરિકોએ પણ રક્તદાનમાં ભાગ લીધો. શિબિરમાં કુલ સિત્તેરથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. આ શિબિરનું આયોજન કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટના બાદ ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. દેશભરની બ્લડ બેંકોમાં તમામ બ્લડ ગ્રુપનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ રહે તે માટે પ્રકારના શિબિરો યોજવામાં આવી રહ્યા છે. કટોકટીની પરિસ્થિતિમાં શહેરીજનો કે સૈનિકોને તાત્કાલિક રક્તની જરૂર પડે તો તેની વ્યવસ્થા કરી શકાય.
આજ રોજ અમારી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં નવસારીની જનતાએ ભાગ લીધો. એમાં Indian Red Cross civil hospital Navsari અને કરુણામય ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તમને આપ લોકોને ખબર જ છે કે કે રક્તદાન એક બહુ મોટું દાન છે. અત્યારે ઓપરેશન સિંદૂરના અન્વયે ગમે તે સંજોગોમાં ગમે ત્યારે આપણને રક્તની જરૂર પડી શકે, તો એના માટે આપણે એક આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આપણી હોસ્પિટલમાં આવેલું હતું અને તે ખૂબ જ સફળ રહ્યું.
ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખી એક મેડિકલ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું અને એ આયોજન માટે નવસારી સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન છેલ્લા ત્રણ દિવસથી સતત મહેનત કરી રહ્યા હતા અને મને જ્યારે જાણ કરી ત્યારે મારા પિયરમાં આવો રક્તદાન કેમ્પ થતો હોય તો હું કેમ્પ બાકી રહું, એ સંજોગોને ધ્યાનમાં રાખી આજે સવારથી અહીંયા બહુ જ સારો પ્રતિસાદ રહ્યો. નવસારીની જનતા, એમાં ખાસ કરીને સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન, આરએમઓ અને બીજા ઘણા બધા ડૉક્ટર અને સ્ટુડન્ટે રક્તદાન કરી એક સેવાનું માધ્યમ પૂરું પાડ્યું છે. સિવિલ હોસ્પિટલ અને રેડક્રોસ માટે કહીએ તો એ કાયમ માટે યુદ્ધના ધોરણે જ લડતા હોય છે. આ સિવિલ હોસ્પિટલમાં રોજના લગભગ એવરેજ ગણીએ તો ત્રણ કરતાં વધુ અકસ્માતના કેસ આવે છે. એવા અકસ્માતના કેસમાં બ્લડની જરૂર પડે છે. રક્તદાન આપવા માટે રેડક્રોસે ક્યારેય ના પાડી નથી અને આજના આ કેમ્પને સફળ બનાવવા માટે જે સ્ટુડન્ટ અને સ્ટાફે જે સહકાર આપ્યો એ પણ બહુ સરાહનીય હતો.